નમસ્કાર મિત્રો. ભારતના બંધારણના સંદર્ભમાં આજે આપણે ચર્ચા કરવાની છે, કારણ કે ભારતનું બંધારણ અનેક વિઘ્ન સંતોષીઓ અને પદ અને હેસિયત વિનાના લોકોનો અતિશય ખૂંચી રહ્યું છે અને માટે ભારતના બંધારણની વિરુદ્ધમાં અલાપ શલાપ અનેક પ્રકારના વિધાનો આ લોકો કરતા હોય છે. અને આવું જ એક વિધાન પોતાના સ્વયંભૂ શંકરાચાર્ય કહેવડાવતા અવિમુક્તેશ્વરાનંદે કર્યું છે. એમના એક વિડીયોમાં એવું કહી રહ્યા છે કે ભાઈ, મનુસ્મૃતિ આ બ્રહ્માંડનું સંવિધાન છે અને સમગ્ર બ્રહ્માંડમાં લાગુ પડે છે. એનો અર્થ એવો થાય કે મનુસ્મૃતિ અમેરિકામાં, ઇંગ્લેન્ડમાં, જાપાન, જર્મનીમાં, ભારતની સિવાયના બીજા 200 દેશોમાં, બ્રહ્માંડનો અર્થ તો એવો થાય ને, એની અંદર 200 દેશો આવે ત્યાં મનુસ્મૃતિ, એટલે આ માણસ સંપૂર્ણ જુઠ્ઠું બોલે છે એવું એમના વિધાન ઉપરથી ફલિત થાય છે. બીજું કે ઉત્તર પ્રદેશના ઇટાવામાં જે યાદવ બંધુએ કથાઓ કરી અને કથાઓ યાદવો ના કરી શકે, આ કથાઓ કરવાનું બ્રાહ્મણોનું કામ છે એવું આ ભાઈશ્રીનું કહેવું હતું. એમના બે પ્રકારના આ વિધાનો છે. પણ અવિમુક્તેશ્વરાનંદ આવું જે કંઈ વિધાન કરે છે તો આવી વિધાન કરવાની એમની લાયકાત શું? સૌથી પહેલો તો સવાલ એ છે કે એમની લાયકાત શું? ગોવિંદાચાર્યના સરસ્વતી નામના એક સાધુ એક વિડીયોમાં એવું કહે છે કે ભાઈ, અવિમુક્તેશ્વરાનંદ એ ફરજી બાવા છે, ફરજી બાવા છે અને એ અબ્રાહ્મણ છે, એ પોતે બ્રાહ્મણ નથી એવું એ એક કરતા વધારે દાવો કરે છે. હવે જો એ પોતે એવું કહેતા હોય કે ભાઈ, મનુસ્મૃતિ સમગ્ર બ્રહ્માંડનું બંધારણ છે, તો પછી એમનું જે શંકરાચાર્ય પદ છે એની સામે ભારતની સુપ્રીમ કોર્ટમાં વર્ષ 2000ની અંદર અપીલ નંબર 3010થી એક દાવો દાખલ થયો છે અને એની દાવો દાખલ કરનાર વાસુદેવાનંદ સરસ્વતી છે. એમણે જે પિટિશન દાખલ કરી છે અને એ પિટિશનમાં અવિમુક્તેશ્વરાનંદનું જે શંકરાચાર્ય પદ છે એ એમણે બનાવટી વસિયતનામું રજૂ કરી અને પચાવી પાડેલું શંકરાચાર્ય પદ છે એવો દાવો એમની સામે કરવામાં આવ્યો છે અને એનો વાદ વિવાદ ચાલી રહ્યો છે. હવે આ ભાઈશ્રીનું જે વિધાન છે, પણ એમના વિધાનોમાં અને એમના જે વાણીમાં ખૂબ તફાવત છે. એમાં બે બાબતનો તફાવત છે. એક તો એમની નીતિમત્તાનો તફાવત છે, કારણ કે એમનું શંકરાચાર્ય પદ છે ને એ બનાવટી વસિયતનામાના આધાર છે એવો દાવો સ્વામી વાસુદેવાનંદે ભારતની સુપ્રીમ કોર્ટમાં કર્યો છે. સાથે સાથે એ અબ્રાહ્મણ છે એવા દાવો ગોવિંદાચાર્ય અને બીજા લોકો કરી રહ્યા છે.
ઉત્તર પ્રદેશના 13 અખાડાઓ એમનો શંકરાચાર્ય તરીકે માન્યતા નથી આપતા. એટલે નીતિમત્તાની દ્રષ્ટિએ એ શંકરાચાર્ય છે કે કેમ, આ મોટો એક સવાલ છે. એમનું શંકરાચાર્ય પદ આજે પણ જોખમમાં છે. હવે બીજી સત્યતાની વાત કરીએ, જો એ એમની મનુસ્મૃતિના બ્રહ્માંડનું સૌથી મોટું સંવિધાન ગણાવતા હોય તો ભારતની સુપ્રીમ કોર્ટમાં જે દાવો દાખલ થયો છે એ ત્યાં એમણે જે જવાબો રજૂ કરવાના છે એ સુપ્રીમ કોર્ટના જોગવાઈઓના આધારે, સુપ્રીમ કોર્ટની કલમોના આધારે, સુપ્રીમ કોર્ટના શ્લોકોના આધારે એમણે જવાબ રજૂ કરવા જોઈએ. પરંતુ એમણે સુપ્રીમ કોર્ટમાં હાજર થઈને જે કંઈ જવાબ કરવાના છે અથવા કર્યા છે એ સુપ્રીમ કોર્ટમાં કર્યા છે અને એ સુપ્રીમ કોર્ટ ભારતના બંધારણના આધારે ચાલે છે. એટલે આપોઆપ એકદમ પુરવાર થઈ જાય છે કે ભારતનું બંધારણ આ દુનિયાના કોઈ પણ શાસ્ત્રો કરતાં મોટું છે. ભારતનું બંધારણ દુનિયાના કોઈ પણ શાસ્ત્રો કરતાં ભારતમાં સૌથી મોટું છે. એની આગળ મનુસ્મૃતિ કંઈ નથી ચાલતી. કેમ જો મનુસ્મૃતિ ચાલતી હોત તો એમણે ભારતની સુપ્રીમ કોર્ટમાં એમના બંધારણ મનુસ્મૃતિના શ્લોકો, મનુસ્મૃતિના બીજા કંઈક રેફરન્સોના આધારે એમણે ત્યાં આગળ જવાબ રજૂ કર્યા હોત. પણ એમણે સુપ્રીમ કોર્ટમાં જે કંઈ એમના કાનૂની અથવા બંધારણીય અધિકારો હશે અથવા તો વસિયતનામું હોય અથવા તો બીજા જે કંઈ ફરજી પુરાવો હોય એના આધારે એમણે જવાબ રજૂ કર્યા. એટલે એમની બે બાબતો, એક તો એમની જે નીતિમત્તા છે ને એ શંકાસ્પદ છે અને એમનું જે વાણી છે એ પણ સત્યથી વિરુદ્ધની છે. એટલે અને ગોવિંદાચાર્યએ તો એક કરતાં વધારે વખતે આ ફરજી બાબા છે, હત્યારા છે, ત્યાં સુધીના એમણે વિધાન કર્યું છે. 13 અખાડાઓ એમને માન્યતા નથી આપતા. હવે શંકરાચાર્ય પદની જે માન્યતા છે એ ભારતની સુપ્રીમ કોર્ટ નક્કી કરવાની છે. કોણ નક્કી કરવાની? ભારતની સુપ્રીમ કોર્ટ નક્કી કરી છે કે ભાઈ આ શંકરાચાર્ય પદ છે, એની ઉપર બેઠેલો અવિમુક્તેશ્વરાનંદ કાયદેસરના છે, ગેરકાયદેસરના. એટલે આ એક જ બાબત, આ બાબત છે ને એક દારૂડિયાને સમજાય એવી બાબત છે. અને આટલી સહેલી બાબત જો પોતાના શંકરાચાર્ય કરતા કહેતા વ્યક્તિ ના સમજી શકે તો આ બેમાં કોની ગરિમા ઊંચી છે એ તમારે વિચારવાની બાબત છે. દારૂડિયાની ગરિમા ઊંચી હશે કે શંકરાચાર્યનો દાવો કરનાર વ્યક્તિની ગરિમા, આ તમારે નક્કી કરવાનું છે. અને શંકરાચાર્ય અને એમની રેન્કના બીજા જે બાવો, એમની રેન્કના બાવો, મારા શબ્દો સાંભળ્યો, એમની રેન્કના બીજા બાવો છે ને, આ લોકો શું કામ કરે છે? આ લોકો ભારતની અંદર વર્ણ પ્રથા અને જાતિ પ્રથાનું સમર્થન કરે છે. વર્ણ પ્રથા અને જાતિ પ્રથાનું સમર્થન એટલે ભેદભાવ અને ઉચ્ચ નીચ ક્રમનું સમર્થન, સાથે સાથે વમનસ્ય મુસ્લિમો અને ખ્રિસ્તીઓની વિરુદ્ધમાં ઝેર રોકવું. વર્ણ પ્રથાનું સમર્થન કરી એટલે શૂદ્રોએ આજે પણ આ દેશની અંદર સેવા ગુલામી કરવાનું એવો એનો અર્થ થાય છે.
અંધશ્રદ્ધાનું સમર્થન કરે છે, અકર્મણ્યવાદી, તો એટલે તમારા પુરુષાર્થ નહીં કરવાનો, તમને તારે તમે વૈતરું કરતા જાઓ, બીજાની સેવા કરતા જાઓ, તમને ઉપરથી ભગવાન આપી દે, એનો ઇનડાયરેક્ટ અર્થ છે. આવા લોકો અનેક પ્રકારના વ્યભિચારોમાં ડૂબેલા છે. તામિલનાડુમાં જયલલિતાના શાસન વખતે એક શંકરાચાર્યને જયલલિતાએ જેલમાં પૂરી દીધા હત્યાના કેસમાં, એ બહુ જગજાહેર છે. ભારતની અંદર ગુજરાતમાં ઘણા બધા બાવાઓ વ્યભિચારના કેસમાં સલવાયેલા છે. તો રામ રહીમ છે એ પણ જેલમાં સજા કાપી રહ્યો છે, 15-16 વખત જે પેરોલ ઉપર આવ્યો, એ પણ હત્યાના કેસની અંદર છે. એટલે આ લોકો હત્યાઓ કરાવવી, પછી સત્તા માટે કાનૂની ખટલા લડવા અને બીજા પ્રકારના વાદ વિવાદો ઊભા કરવા, આ આમનું કામ છે. આમના આટલા કામ છે કે ભાઈ વર્ણ પ્રથા અને જાતિ પ્રથાનું સમર્થન કરવું, વૈમનસ્ય ફેલાવવું, અંધશ્રદ્ધાનું સમર્થન કરવું, અકર્મણ્યવાદીના વિચારોનું સમર્થન કરવું, વ્યભિચારમાં રાચ્યા પચ્યા રહેવું, હત્યાઓ કરાવવી, કાનૂની સત્તા માટે કાનૂની ખાટલાઓ દાખલ કરવા, અને આ બધું આ લોકો કરતા હોય, એ લોકો આ સમાજના અને રાષ્ટ્રને શું પ્રેરણા આપી શકે? આવા કામ કરનારા લોકો આ સમાજના અને રાષ્ટ્રને શું પ્રેરણા આપી શકે? હવે મનુસ્મૃતિની વાત કરીએ તો મનુસ્મૃતિનું કામ શું છે? મનુસ્મૃતિનું કામ વિભાજનનું છે. મનુસ્મૃતિ ચાર વર્ણોની રચના, એની અંદર એના અનેક શ્લોકોની અંદર આ વસ્તુ પડી છે. અને કોઈ બૌદ્ધિક બદમાશ એવો દાવો કરતો કે ભાઈ આ બધા શ્લોકો છે ને એ બનાવટી છે, તો એ વસ્તુ ખોટી છે. ગંગા તિથિ અને બીજા એક ભાષ્યકારે જેની ઉપર ટીકાઓ લખેલી છે એ માન્ય શ્લોકો છે ને એ માન્ય શ્લોકોની અંદર આ અનેક બાબતો એવી પડી છે કે જે વર્ણ પ્રથાનું સમર્થન કરે, જાતિભેદનું સમર્થન કરે છે, ઊંચ નીચનું સમર્થન કરે છે. સાથે સાથે ભારતની અંદર આજે ભાગલા પાડો અને રાજકારણની જે પરંપરા છે એ ભાગલા પાડો અને રાજકારણનો સિદ્ધાંત, ફરી વખત રિપીટ કરી લો, ભારતમાં ભાગલા પાડો અને રાજકારણનો સિદ્ધાંત મનુસ્મૃતિએ પ્રસ્થાપિત કર્યો છે. તમારા મગજમાં એવું ઠસાવવામાં આવ્યું છે કે અંગ્રેજોએ ભારતમાં ભાગલા પાડો અને રાજકારણની નીતિ અપનાવી, તો આ વાત 100% ખોટી છે. અંગ્રેજો બહુ બુદ્ધિશાળી હતા, એટલે એમણે ભારતમાં આવ્યા ત્યારે ભારતની સમાજ રચનાનો, ભારતના શાસ્ત્રોનો અભ્યાસ કર્યો અને મનુસ્મૃતિનો અભ્યાસ કર્યા પછી એમણે શોધી કાઢ્યું કે ભાઈ આ મનુસ્મૃતિ એક એવો ગ્રંથ છે કે આ સમાજને ચાર ડિવિઝનમાં વહેંચી નાખે છે, એટલે ભાગલા પડે છે, અને એ વળી પણ અસમાન રીતે વહેંચણી કરે છે. એક ઊંચો, એનાથી બીજો નીચો, બીજાથી ત્રીજો નીચો, એટલે પેલો ઊંચો એનાથી ત્રણ નીચા, પછી બેથી વળી પાછા બીજા બે નીચા, એ ત્રણથી વળી એક નીચો. આ રીતેનું જે અસમાન ક્રમ છે એ અંગ્રેજોએ જોયું ને અંગ્રેજોએ એટલા માટે એ પછી આખી જે શાસન વ્યવસ્થા એમના કાબુમાં આવી, પણ એ અંગ્રેજો આ મનુસ્મૃતિમાં શીખ્યા છે. એટલે ભાગલા પાડો અને રાજ કરોની નીતિનો સિદ્ધાંત મનુસ્મૃતિએ પ્રસ્થાપિત કર્યો છે. મનુસ્મૃતિ વર્ણ પ્રથા, જાતિ પ્રથાનું સમર્થન કરે છે. સાથે સાથે આજે ભારતની અંદર અનુસૂચિત જાતિ અને જનજાતિના માં જે શિક્ષણનું પ્રમાણ છે એટલું અન્ય પછાત વર્ગોમાં કેમ નથી? કારણ કે મનુસ્મૃતિએ તમને શિક્ષણ લેવાથી, સંપત્તિ રાખવાથી અને શસ્ત્રો વસાવવાથી તમારી પર પ્રતિબંધ મૂક્યો. એટલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને અંગ્રેજોના શાસનના કારણે અનુસૂચિત જાતિ, જનજાતિના લોકો થોડાક શિક્ષણ પાછળ વળ્યા, પણ અન્ય પછાત વર્ગના લોકો એની એ જગ્યાએ રહ્યા. એટલે અત્યારે શિક્ષણની બાબતમાં અન્ય પછાત વર્ગના લોકો શિક્ષણ અને નોકરીઓમાં સૌથી પાછળ રહી જાય ને એની પાછળ મનુસ્મૃતિ જવાબદાર છે. કોણ છે? એની માટે મનુસ્મૃતિ જવાબદાર છે. ભારતની સરકાર, કોઈ પણ પક્ષની સરકાર, કોઈ પણ પક્ષનો વડાપ્રધાન કે કોઈ પણ રાજનેતા જવાબદાર નથી. મનુસ્મૃતિ મહિલાઓના જોણસ દાગીના તરીકે એમણે એનો કઈ રીતે ઉપયોગ થઈ જાય, કે કઈ રીતે એને એ કરી શકાય, એને પુત્રો કઈ રીતે કરવા, એને પતિઓ કઈ રીતે તજવાન પતિઓ કરવા, આ બધા વિધાનો મનુસ્મૃતિની અંદર અતિશય જુગુપ્સા પ્રેરક રીતે પડેલા છે. મનુસ્મૃતિએ મહિલાઓનું સૌથી વધારે પશુ કરતા અવમૂલ્યન કર્યું છે, એણે અસ્પૃશ્યતાનું સમર્થન કર્યું છે. અને અવિમુક્તેશ્વરાનંદની ઉપર અનેક વખત એવા દાવાઓ થયેલા છે કે એ કોંગ્રેસની દલાલી કરે છે, એવા દાવાઓ થયેલા છે. અને પોતાના શંકરાચાર્ય પદ સામેનો જે વિરોધાભાસ છે ને, એના માટે સમર્થન મેળવવા માટે, પોતાના શંકરાચાર્ય પદ સામેના વિરોધાભાસમાં સમર્થન મેળવવા માટે એમણે અયોધ્યાની અંદર રામ મંદિરના ઉદ્ઘાટન વખતે એમણે બીજા સાધુ સંતોને એકત્ર કરવા માટે એવી ભ્રમણા ઊભી કરી કે ભાઈ, આ રામ મંદિરનું બાંધકામ અધૂરું છે, માટે એનું ઉદ્ઘાટન ના થઈ શકે અને એમ કરશો તો વિઘ્ન આવશે, એવી એક ભ્રમણા ફેલાવ. એટલે આ લોકો શંકરાચાર્યના પદ ઉપર બેઠા હોય અથવા એમની રેન્કના લોકો આવી અંધશ્રદ્ધાઓ અને ભ્રમણાઓ ફેલાવવાનું કામ કરે અને આ સમાજનો એ ગુમરાહ કરવાનું કામ કરે છે. એટલે સાથે સાથે એક શંકરાચાર્યનો પદ એમ કે ભાઈ બહુ સારું ઉચ્ચ પદ ગણાતું હોય અને એવા પદનો, મોભી પદનો વ્યક્તિ હોય અને જ્યાં ત્યાં જનસામાન્યની અંદર દોડી જવું, ખાવા પીવા માટે જલસા કરવા, એ પણ એના પદને લાયક છે કે કેમ વિચારવા જેવું બાબત છે. પરંતુ અવિમુક્તેશ્વરાનંદ જે વાત કહી રહ્યા છે કે ભારતનું બંધારણ કરતા મનુસ્મૃતિ આ વિશ્વનું એટલે આ બ્રહ્માંડનું સંવિધાન છે, આ એ ભાઈશ્રીનું ગાંડપણ છે. એમનું જો મનુસ્મૃતિ એટલી બધી ઊંચી હોય તો આપણે સાથે સાથે મનુસ્મૃતિનો એ સંદર્ભમાં વિચાર કરવો જોઈએ કે મનુસ્મૃતિ ભારત સિવાયના લોકોમાં કેમ લાગુ ના પડી? પહેલી વસ્તુ એ.
ભારતના જે પડોશી દેશો હતા, આજે જે પાકિસ્તાન છે, અફઘાનિસ્તાન છે, બાંગ્લાદેશ છે અને ભારતની અંદરના જે લોકો છે, એ બધા મનુસ્મૃતિનું હયાતી હોવા છતાંય હિન્દુ મટી અને ખ્રિસ્તી અને શીખ કેમ બન્યા? ખ્રિસ્તી, શીખ અને મુસલમાનો કેમ બન્યા? કેમ મનુસ્મૃતિનું બ્રહ્માંડનું સંવિધાન હોય તો બ્રહ્માંડના સંવિધાનનો પ્રભાવ કેટલો હોવો જોઈએ? એ બ્રહ્માંડના સંવિધાનનો પ્રભાવ અમેરિકા, આફ્રિકા, બ્રિટન ઉપર કેમ ના ચાલ્યો? બ્રિટનનું કોઈ એવું સંવિધાન નહોતું કે એ આખા બ્રહ્માંડમાં ચાલે, અને છતાંય બ્રિટને દુનિયાના 75 કરતાં વધારે દેશો, લગભગ 90 દેશો ઉપર અનેક દાયકાઓ સુધી, લાંબા સમય સુધી શાસન કર્યું. આ બહુ વિચારવા જેવી બાબત છે. બ્રિટન એટલે ખૂબ નાનો ટચુકડો દેશ છે, ખૂબ નાનો ટચુકડો દેશ. આજે પણ ભારતની જનસંખ્યાના પ્રમાણમાં એ અતિશય અતિશય નાનો દેશ છે. અને વળી પાછો એ સપાટ પ્રદેશ પણ નથી, એ પણ અનેક ટાપુઓમાં વહેંચાયેલો પ્રદેશ છે. અને છતાં એ દેશની પ્રજાએ આ દુનિયાના 75% પ્રદેશ ઉપર કાયમ માટે શાસન કર્યું. આજનું અમેરિકા રહ્યું એ પણ બ્રિટનનું એક વખતનું ખંડિયું રાજ્ય હતું અને ભારત તો 1000 વર્ષનું ગુલામ રહ્યું. તો મનુસ્મૃતિ એ વખતે ક્યાં રમવા ગઈ હતી? મનુસ્મૃતિ એ વખતે ક્યાં ગઈ હતી? મનુસ્મૃતિ આ જાપાન એ ટચુકડા જેવું દેશ છે, જાપાન છે, જર્મની છે, બધા ટચુકડા જેવા દેશો છે. એ દેશો ભારતની સરખામણીમાં સુખાકારી, શિક્ષણ અને બીજી અનેક બાબતોની અંદર અતિશય અતિશય સો સો વર્ષ આગળ છે. તો મનુસ્મૃતિ ક્યાં હતી? એટલે આ વિધાનો તમને ગેરમાર્ગે દોરનારા, તમારું અધપતન કરનારા અને સાથે સાથે આ રાષ્ટ્રનું અતિશય દુશ્મન દેશો ન કરતા હોય એથી મોટું કામ નુકસાન કરનારા છે. ભારતની કોંગ્રેસ સરકારે લગભગ 1966માં એક શત્રુ સંપત્તિ કાનૂન બનાવ્યો હતો. શત્રુ સંપત્તિ એટલે ભારતના ભાગલા વખતે ભારતમાંથી ઘણા બધા લોકો ભારતમાં પોતાની સંપત્તિ છોડી અને પાકિસ્તાનમાં ગયા અને એ સંપત્તિના ચોક્કસ વારસદારો નહોતા, એટલે ભારતની સંસદે કાયદો બનાવીને અને આવી સંપત્તિનો શત્રુ સંપત્તિ જાહેર કરી અને એ શત્રુ સંપત્તિ જાહેર કરી એટલે એ સંપત્તિ સરકારની બની. પણ આ શત્રુ સંપત્તિ જેવા શત્રુ પરિવારો ભારતમાં કામ કરે છે. કોણ કામ કરે છે? શત્રુ પરિવારો. અને એ ભારતની અંદર વર્ણ પ્રથા, જાતિ પ્રથાનું સમર્થન કરવું, વૈમનસ્યનું સમર્થન કરવું અને ભાગલા પડાવવાની નીતિનું આ શત્રુ પરિવારો કામ કરે છે. એટલે આવા શત્રુ પરિવારોથી દૂર રહો. આ બાબતની સભાનતા કહેવાય એ માટે આનો વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. તમારા આથી વધારે સારા અને જાણવા જેવી બાબતો હોય તો મને કોમેન્ટમાં જણાવજો. ફરી વખત મળીશું. આવજો.